પાંચ એવા લક્ષણો કે જેમાં તમને સ્પાઇનનું, મતલબ કે મણકાનો MRI કરાવવો જરૂરી છે. સૌથી પહેલું, હાથમાં કે પગમાં અસહ્ય ઝણઝણાટી થતી હોય કે પછી ખાલી ચડી જતી હોય તો તમારે MRI કરાવવો જરૂરી છે, કારણ કે તેમાં નસ પર દબાણ હોઈ શકે છે. બીજી વસ્તુ, હાથની મૂવમેન્ટ ઓછી થઈ હોય, મતલબ કે હાથની ગ્રીપ, હેન્ડ ગ્રીપ તમારી વીક પડી ગઈ હોય, કમજોર પડી ગઈ હોય કે પછી પગમાં ફૂટ ડ્રોપ હોય કે પછી પગમાં વીકનેસ આવી હોય તો પણ MRI કરાવવો જરૂરી છે, કારણ કે આ વીકનેસ નસ ઉપર દબાણ થવાથી જ આવે છે. ત્રીજી વસ્તુ કે સંડાસ પેશાબની સંવેદના સડનલી જતી રહી હોય, તમને સંડાસ થતું ન હોય અથવા થઈ જાય ને ખબર ન પડે. સિમિલરલી પેશાબમાં થઈ જાય અને ખબર ન પડે અથવા પેશાબ જાતે થઈ જતું હોય તો આમાં પણ MRI કરાવવો જરૂરી છે. ચોથી વસ્તુ, રાત્રે અસહ્ય દુખાવો થવો. રાત્રે અસહ્ય દુખાવો થતો હોય તો કેન્સર અથવા ઇન્ફેક્શન હોઈ શકે છે, તેમાં MRI જરૂરી છે. અને છેલ્લું કે જો તમે 6 અઠવાડિયા સુધી કમરના દુખાવાની ટ્રીટમેન્ટ લીધી હોય અને કોઈ જ ફરક ન પડ્યો હોય તો પણ MRI કરાવવો ફરજિયાત છે.